દોસ્તો, આ સ્ટોરી એક સોતેલીમાં અને દીકરીની છે, જે બહુ જ ગંદા કામો કરાવતી હતી. તમે આ સ્ટોરી Indian story rok પર સાંભળી રહ્યા છો. આ વાત ગુજરાતની છે. એક પરિવાર રહેતો હતો. પરિવારમાં વિજય અને હિનલ પતિ પત્ની હતા અને તેમના છોકરો છોકરી પણ હતા. બહુ જ ખુશ રહેતો પરિવાર એક દિવસ વિખરાઈ ગયો. છોકરીનું નામ મીરા અને છોકરાનું નામ ધ્રુવ. બંને ભણવામાં ખૂબ જ હોશિયાર હતા અને વિજયને વેપાર ધંધો પણ સારું ચાલતો. શહેરમાં સારું મકાન અને ગાડી હતી, પણ કુદરતને બીજું જ કંઈક મંજૂર હતું. આ ખુશી વધારે દિવસ ના ટકી શકી અને ધ્રુવ સાયન્સમાં સારી ટકાવારી મેળવીને વિદેશ જઈને ડોક્ટરનું ભણવાનું સપનું હતું. ત્યારબાદ ધ્રુવ યુકેન જેવા દેશમાં જઈને ભણવાનું ચાલુ કરી દીધું. ધ્રુવને ત્યાં આગળ દોઢ વર્ષ જેવું થયું હતું અને તે ચાર વર્ષ ત્યાં આગળ રહેવાનો હતો. પણ યુક્રેન અને રશિયાનું યુદ્ધ થયું અને ધ્રુવ ભણવાનું અડધું છોડીને ત્યાંથી જીવ બચાવીને પરત ઇન્ડિયા આવવું પડ્યું. થોડોક ટાઈમ ઇન્ડિયામાં રહ્યો પછી તે પાછો ભણવા રશિયા જતો રહ્યો. અને અહીંયા મીરા પણ ભણવામાં હોશિયાર હતી. મીરા થોડીક શ્યામ રંગની હતી પણ તે દયાળુ અને લાગણીશીલ હતી. થોડાક ટાઈમ પછી વિજય અને તેની પત્ની હિનલ શોપિંગ કરવા માટે ગયા હતા ત્યારે એવું થયું કે કોઈ કલ્પના ના કરી હોય. ત્યારે શોપિંગ કરતા કરતા અચાનક હિનલ બેહોશ થઈ અને વિજય તેની પત્નીને બેહોશીની હાલતમાં હોસ્પિટલ લઈ ગયો. ડોક્ટરે સારવાર ચાલુ કરી દીધી પણ હિનલ છેલ્લા શ્વાસ લઈ લીધા હતા. ડોક્ટરે તેને મૃત જાહેર કરી. ડોક્ટરની આ વાત સાંભળી વિજયના પગ નીચેથી જમીન સરકી ગઈ હોય તેવું લાગ્યું. વિજય ગભરાઈ ગયો અને તે પણ બેહોશ થઈ ગયો. વિજયને સારવાર કરી સાંજના સમયે પાંચ વાગી ગયા હતા. તો મીરા પણ સ્કૂલમાંથી પરત ફરી ત્યારે મીરા બારમા ધોરણમાં ભણતી હતી. એ ઘરે આવી પણ ઘરે કોઈ નહોતું એટલે બહાર બેસી રહી. થોડાક ટાઈમ પછી વિજય ભાનમાં આવ્યો. વિજય સગાવાલાને ફોન કર્યા અને આ સમાચાર આપ્યા. સગાવાલા બધા જ હોસ્પિટલમાં આવી પહોંચ્યા. ત્યારબાદ હિનલની બોડી ઘરે લઈ ગયા. ત્યારે મીરાને ખબર પડી કે માં હવે આ દુનિયામાં નથી. વિજય અને મીરા એકબીજાને જોઈને રડી પડ્યા અને ધ્રુવને પણ આ વાતની જાણ કરી દેવામાં આવી. ધ્રુવ બીજા દેશમાં હતો, તે પણ ત્યાં જ રડતો હતો. બીજા દેશમાંથી તાત્કાલિક ઘરે આવવા ધ્રુવ પણ નીકળી ગયો, પણ ત્યાર સુધી અંતિમ સંસ્કાર થઈ ગયા હતા.
ધ્રુવ ઇન્ડિયા આવીને બહુ જ રડ્યો. થોડા ટાઈમ પછી વિજયને બહુ જ તકલીફ પડવા માંડી. મીરા નાની હતી, ધ્રુવ વિદેશ જતો રહ્યો. જમવાની ખાવાની બહુ જ તકલીફ પડતી હતી. તો વિજયને વિચાર્યું કે મારી મીરાને તકલીફ ના પડે એના માટે બીજી માં લાવવાનો નિર્ણય કર્યો. થોડા ટાઈમ પછી વિજય બીજા લગ્ન કર્યા અને એનું નામ જ્યોત્સના હતું. એને પણ એક છોકરી હતી જે મીરા જેવડી હતી. તેનું નામ સોનિયા. હવે વિજયના પરિવારમાં એક છોકરો અને બે છોકરીઓ હતી, ધ્રુવ, મીરા અને સોનિયા. સોનિયા દેખાવમાં રૂપાળી અને અભિમાની હતી. જ્યોત્સના પણ એવી જ હતી. થોડો ટાઈમ બધું સારું ચાલ્યું. વિજય પોતાના ધંધા ઉપર જતો. જ્યોત્સના, મીરા અને સોનિયા ત્રણેય ઘરનું કામ કરતા. પણ જ્યોત્સના અને સોનિયાને મીરા ગમતી ન હતી એટલે જ્યોત્સના ઘરનું બધું જ કામ મીરા જોડે કરાવતી અને મીરાને ટોર્ચર કરતી. મીરા ઘણી વખત સંતાઈને રડતી હતી. મીરા એની જૂની મમ્મીને યાદ કરીને પણ બહુ જ રડતી હતી અને બીજી બાજુ જ્યોત્સના અને સોનિયા બહુ જ ત્રાસ આપતા હતા. સોનિયા અને જ્યોત્સના ઘરમાં કંઈ પણ નુકસાન થાય તો મીરાનું નામ આપી દેતા અને મીરા આ વાત એના પપ્પા એટલે કે વિજયને ના કહેતી. ધ્રુવ પણ વિડિયો કોલ મારફતે બધાના સમાચાર લેતો. જ્યોત્સના ધ્રુવને સારું રાખતી હતી કારણ કે ધ્રુવ ડોક્ટર બની ગયો હતો અને મીરા એ પણ ભણવાનું છોડી દીધું હતું. થોડા દિવસ પછી ઇન્ડિયા પાછો આવી ગયો. થોડા દિવસ ઘરે રહ્યો, બધું જોયા કરતો હતો. ધ્રુવને જોઈને જ્યોત્સના અને સોનિયા બંને ઘરમાં કામ કરતા હતા અને મીરાને કામ કરવાની ના પાડતા હતા. થોડા દિવસો પછી ધ્રુવને શક જાય છે તો તે સીઆઈડી કરવાનું નક્કી કરે છે. ધ્રુવ ઘરમાં નાનો કેમેરો લગાવી દે છે અને પછી બહાર જતો રહે છે અને જ્યોત્સના તેના અસલ રૂપમાં આવીને મીરા બાજુમાં સોનિયાના પગ હાથ દબાવડાવે છે. જેમ તેમ બોલતા હતા અને નોકરાણીની જેમ કામ કરાવતા હતા. આ બધું ધ્રુવે જોઈ લીધું અને સમજી ગયો અને એને સમજણથી કામકાજ લીધું. ધ્રુવ થોડા દિવસ પછી વિદેશ જતો રહ્યો. તે ત્યાં આગળ સારી જોબ મળી ગઈ અને પછી એને વિજયને વાત કરી કે પપ્પા, મારે અહીંયા જમવાની બહુ તકલીફ પડે છે એટલે તમે મીરાને અહીંયા મારી પાસે મોકલી દો.
તો વિજય પણ હા કહી દીધી અને મીરાને ધ્રુવ પાસે મોકલી દીધી. મીરા વિદેશમાં જતી રહે ત્યારે મીરા એ પૂછ્યું કે તે મને કેમ અહીંયા બોલાવી? ત્યારે ધ્રુવ રડતા રડતા બોલ્યો કે મેં તારી હાલત જોઈતી અને પપ્પા પણ ખુશ હતા, એટલે સંબંધ ના બગડે એના માટે હું અહીંયા આવીને નોકરી લાગી ગયો અને તને પણ અહીંયા બોલાવી દીધી. પછી બંને ભાઈ બહેન બહુ જ રડ્યા. મીરા પછી ખુશીથી રહેવા માંડી. ધ્રુવની આ સમજણથી પરિવાર પણ ના તૂટ્યો અને મીરા પણ ખુશ થઈ ગઈ અને એના ફાધર પણ ખુશ થઈ ગયા. દોસ્તો, અમારી સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને કહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરજો. આવી નવી નવી સ્ટોરી સાંભળવા Indian story rokને સબસ્ક્રાઇબ કરો. Thank you.